પપૈયાના બીજ કેન્સરથી બચાવશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. પપૈયું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પોષક તત્વોથી ભરપૂર આ ફળનું સેવન ત્વચાની સાથે સાથે પેટને પણ સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. જો કે લોકો પપૈયાનું સેવન કરતી વખતે તેના બીજને ફેંકી દે છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે પપૈયાના બીજ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે ફાઇબર, હેલ્ધી ફેટ અને પ્રોટીનનો ખૂબ જ સારો સ્ત્રોત માનવામાં આવે છે. આ સિવાય આ બીજમાં ફોસ્ફરસ, મેગ્નેશિયમ, આયર્ન અને કેલ્શિયમ જેવા ઘણા વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે. તો ચાલો જાણીએ પપૈયાના બીજથી શું શું ફાયદાઓ થાય છે તેના વિશે. 1. કેન્સરનું જોખમ ઘટશે. પપૈયાના બીજમાં પોલીફેનોલ્સ મળી આવે છે, જે મજબૂત એન્ટીઓક્સિડન્ટ છે. આ એન્ટીઓક્સિડન્ટ શરીરને ઘણા પ્રકારના કેન્સરથી બચાવે છે. પપૈયાના 5થી 6 બીજને પીસીને તેના રસ સાથે સેવન કરો. 2. વજન ઘટશે. પપૈયાના બીજમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. આવી સ્થિતિમાં તે પાચન ક્રિયાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે શરીરના ચયાપચયને નિયંત્રિત કરે છે અને શરીરમાં વધારાની ચરબીનો સંગ્રહ અટકાવે છે. જો તમે વજન ઓછું કરવા માગો છો તો તમે આ બીજને તમારા આહારમાં સામેલ કરી શકો છો. 3. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે. આ બીજને મોસમી રોગો, એલર્જી અને ચેપથી બચાવવા માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. આના સેવનથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને તેનું નિયમિત સેવન કરવાથી સ્વાસ્થ્ય પણ સુધરે છે.
4. કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહેશે. પપૈયાના બીજનું સેવન કરવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રણમાં રહે છે. આ બીજમાં ફોલિક એસિડ અને કેટલાક અન્ય મોનો અનસેચ્યુરેટેડ ફેટી એસિડ જોવા મળે છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. આના સેવનથી કોલેસ્ટ્રોલ લેવલ ઓછું થાય છે. 5. પાચન સ્વસ્થ રહેશે. તમારા પાચન તંત્રને સ્વસ્થ રાખવા માટે તમે તમારા આહારમાં પપૈયાના બીજનો સમાવેશ કરી શકો છો. તેમાં કાર્પેઇન નામનું તત્વ જોવા મળે છે, જે આંતરડામાં રહેલા કૃમિ અને બેક્ટેરિયાને મારીને શરીરને કબજિયાતથી બચાવવામાં મદદ કરે છે. આ બીજનું સેવન કરવાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.